ખૂબ સમય પહેલાની વાત છે, એક ગામડામાં એક સાધુ મંદિરમાં રહેતો હતો. એમની દિનચર્યા હતી કે દરરોજ ઈશ્વરની ભક્તિ કરતો અને આવતા જતા લોકોને ધર્મનો ઉપદેશ આપતો હતો. જ્યારે પણ ગામ લોકો જ્યારે મંદિર પર આવતા ત્યારે સાધુને કંઈક ને કંઈક દાનમાં આપી જતા. તેથી સાધુને ભોજન અને કપડાની કોઈ કમી ન હતી. દરરોજ ભોજન કર્યા પછી સાધુ વધેલું ભોજન છીંકામાં રાખી છતથી લટકાવી દેતો હતો. સમય આમ જ આરામથી નીકળી રહ્યો હતો, પણ હવે સાધુની સાથે એક વિચિત્ર ઘટના બનવા લાગી હતી. તે જે ભોજન છીંકામાં રાખતો હતો તે ગાયબ થઈ જતો હતો. સાધુએ પરેશાન થઈને આ વિશે ખબર લગાવવાનો નિર્ણય કર્યો. તેણે રાત્રે બારણાના પાછળથી છુપાઈ ગયો અને જોયું કે એક નાનો ઉંદર પોતાનું ભોજન કાઢીને લઈ જાય છે. બીજા દિવસે તેણે છીંકાને ઉપર કરી દીધો, જેથી ઉંદર ત્યાં સુધી પહોંચી ન શકે. પરંતુ આ ઉપાય પણ કામ કરી શક્યો નહીં. તેણે જોયું કે ઉંદર વધુ ઊંચો કૂદકો મારી છીંકા પર ચડી જાય અને ભોજન કાઢી લેતો હતો. હવે સાધુ ઉંદરથી પરેશાન રહેવા લાગ્યો હતો. એક દિવસ તે મંદિરમાં એક ભિક્ષુક આવ્યો. તેણે સાધુને પરેશાન જોયું અને તેમની પરેશાનીનું કારણ પૂછ્યું, તો સાધુએ ભિક્ષુકને આખો બનાવ સંભળાવ્યો. ભિક્ષુકે સાધુથી કીધું કે સૌથી પહેલા આ ખબર લગાવવી જોઈએ કે ઉંદરમાં આટલો ઊંચો ઉછળવાની શક્તિ ક્યાંથી આવે છે. તે રાત્રે ભિક્ષુક અને સાધુ બંને મળીને શોધ્યું કે ઉંદર ભોજન ક્યાંથી લઈ જાય છે. બંને ચૂપચાપથી ઉંદરનો પીછો કર્યો અને જોયું કે મંદિરની પાછળ ઉંદરે તેમનો બિલ બનાવ્યો છે. ઉંદરે ગયા પછી તે બિલને ખોદીને જોયું તે ઉંદરના બિલમાં ખાવા પીવાના સામાનનો મોટો ભંડાર છે. ત્યારે ભિક્ષુકે કહ્યું કે આ કારણે ઉંદરમાં આટલા ઉપર ઉછળવાની શક્તિ આવે છે. તેણે તે સામગ્રીને કાઢી લીધી અને ગરીબોમાં વહેંચી નાખ્યો. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.